આશીર્વાદ માનવ મંદિરની મુલાકાતે સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના ટ્રસ્ટી સહિત એકસો પંચોતેર વડીલો પધાર્યા. સુરતના કામરેજના ધોરણ પારડી સ્થિત આશીર્વાદ માનવ મંદિરે જાણીતા સમાજ ચિંતક સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના પ્રમુખ કાનજીભાઈ ભાલાળા અને ડોક્ટર સી એમ વાઘાણી અને તેના ટ્રસ્ટી અને સભ્યોએ આશીર્વાદ માનવ મંદિર કામરેજ સુરત ખાતે એકસો પંચોતેર સિનિયર સિટીઝનો પ્રોગ્રામ રાખી વડીલોને બતાવ્યું કે આપણે કેટલા સુખી છીએ અને માનવ મંદિરની મુલાકાત લીધી અને બધા પ્રભુજીને ભોજન પ્રસાદ કરાવ્યું અને સાથે ભોજન પણ લીધું અને માનવ સેવા ટ્રસ્ટીઓનું સન્માન કર્યું અને સેવાના ભેખધારી મોટિવેશનલ સ્પીકર રીચ થિંકર કાનજીભાઈ ભાલાળાએ માનનીય વ્યક્ત આપી સર્વોને સંબોધ્યા અને આવી સંસ્થાના અદ્ભુત સંચાલન બદલ આયોજકોને અભિનંદન પાઠવ્યા અને જણાવ્યું કે સામાજિક પ્રસંગો આવી સંસ્થાના આશ્રિત મનોદિવ્યાંગ વચ્ચે ઉજવી પીઠબળ આપતું અને શ્રેષ્ઠતમ સેવા છે. સમાજના દરેક વ્યક્તિને આ લોકોને સાથ આપવો જોઈએ.